પીરની જય.
પીરની જય, દ્વાર જય, દ્વારકાધીશની જય.
બોલો ઝોપડી માની જય, દેશની જય.
તો ચાલો મિત્રો, આજે આપણે એક રાતનો પણ વિડીયો બનાવ્યો છે. તો અત્યારે અમારે દિવસે તો અમારા બાબારી સેવા કેમ્પના બધા લોકો કામ કરે જ છે, પણ અત્યારે તમે જોઈ શકો છો રાતના પણ અત્યારે કામ કરી રહ્યા છે છોકરાઓ. કેમેરામેન થોડા નજીક આવો, આપણે બતાવીએ. એટલે રાતના પણ જો અમારે આ રોહિતભાઈ રાતના બસ એક જ સ્વાર્થ, નિસ્વાર્થ, કોઈ સ્વાર્થ વિના અમારી બાબારી ટીમ રાત દિવસ મહેનત કરી રહી છે બાબારી કેમ્પ માટે. આ આ બાજુ તમે આવી શકો છો. અહીંયા અત્યારે અમારે રાતનો પણ અત્યારે લગભગ જો આઠ વાગી ગયા, નવ વાગવા આવ્યા, તો પણ હજુ અમારે કામ તો ચાલુ જ છે. લગભગ બાર વાગ્યા સુધી અમે આ કામ ચાલુ રાખીએ છીએ, રોજે રોજ કન્ટિન્યુ ચાલુ જ રાખીએ છીએ કામ. જ્યાં લગીન અમારે કેમ્પનું પૂરું કામ ન થાય ત્યાં સુધી અમારી બાબારી ટીમ રાત દિવસ મહેનત કરીને આ કેમ્પને પૂરું પાડવાનું કાર્ય બહુ સારી રીતે કરી રહી છે. તો આપણે પણ બધી ટીમનો આભાર માનીએ. તો અહીંયા આપણે
જય બાબારી, જય બાબારી.
આ બાજુ આગળ આ બાજુ આ અમારે છે ભાઈ, આ અમારે વસરામભાઈ,
જય બાબારી.
તે અહીંયા રાત રાતના બધાએ કોઈને દિવસે ખેતરામનું કામ હોય તો અત્યારે રાત્રે પણ બધાએ આવી જાય છે. અહીંયા આપણે પાણીનો હોજ બનાવવાનો છે, તો આ પાણીનો હોજ અહીંયા બનશે કે જેને સેવા માટે કોઈને નાવા ધોવા માટે આપણે બાબારીમાં કામ આવી જાય એ પ્રમાણે આપણે આ હોજ પણ અહીંયા બનાવ્યો છે. કેમેરામેન આ બાજુ આવી જાય થોડા. જય બાબારી. આવો ભાઈ આવો. અમારે જો બાબારી ટીમ અત્યારે રાત દિવસ કામ ચાલુ ને ચાલુ જ રાખે છે.
જય બાબારી.
અમારે આ અનુપભાઈ, બસ આ જો નાની નાની ટીમ પણ અમારે બહુ કામે લાગી ગઈ છે અત્યારે અને બહુ સારી રીતે કામ કરી રહી છે. અમારે આવો ભૈયા, અમારે ગામના એવા આગેવાન એવા ચણાભાઈ એ પણ
ગામના વડીલા
બેંક ઓફ બરોડાના સાહેબ,
અત્યારે અમારી અહીંયા ખબર લેવા રોજ રાતે આવી જાય છે અહીંયા કે કેવું કામ ચાલે છે, શું થાય છે એ પ્રમાણે.
બેંકમાં બેંકમાં
અહીંયા અમારે બેંકના મેનેજર સાહેબ છે એટલે એ પ્રમાણે આવી ગયા છે. જય બાબારી જણાભાઈ, આવો ને ગણાભાઈ આવો.
જય બાબારી, જય બાબારી, ઘણા ભાઈ આવો. બાબારી.
આ છે અમારે ગણેશભાઈ ચૌધરી કે જેઓ બાબારી ટીમના અમારા સભ્ય છે અને આગેવાન પણ છે અમારા બધાય. તો ચાલો હવે અહીંયા આપણે થોડા આગળ વધીએ ને અહીંયા આપણે મંદિર આવેલું છે ઝોપડીમાંનું.
અહીંયા આપણે એક આ ઝૂંપડીમાંનું મંદિર આવેલું છે. તો બાબારી કેમ્પની સાથે આ ઝૂંપડીમાંનું મંદિર પણ બાંધ બાંધકામ ચાલુ જ કરવાનું છે આનું. એટલે બાબારી કેમ્પ અને ઝૂંપડીમાંનું બે એક જ મંદિર થઈ જશે અહીંયા. તો લોકોને અહીંયા રહેવા માટે, સુવા માટે, જમવા માટે બધી ટોટલ વ્યવસ્થા કરવામાં આવે છે. તો જલ્દીથી જલ્દી આપણો બાબા સેવારી કેમ્પનું કામ પૂર્ણ થાય એવી અમે ઈચ્છા રાખીએ છીએ. અને જેમ બને એમ લોકોને અમને સપોર્ટ કરે અને જે મળે તે યથાશક્તિ કોઈ બી દાન કરી શકે છે.
કેમેરામેન ના, બીજું છે એ ના.
અમારે ઓનલાઈન પણ અત્યારે પેમેન્ટ આવવાનું ચાલુ થઈ ગયું છે. તો ઓનલાઈન પણ કોઈને પેમેન્ટ કરવું હોય તો ઓનલાઈન પેમેન્ટ કરી શકે છે. તો એમાં મારે ઓનલાઈન ગૂગલ પે, ફોનપે બધા નંબર છે મારો અઠ્ઠાણું બે સત્તાવન અઠ્ઠાણું એક દસ. આ નંબર ઉપર ફોનપે, ગૂગલ પે પેમેન્ટ કરી શકો છો. અહીંયા અમારી ટીમ અત્યારે જો એકદમ સારી રીતે બહુ કામ કરી રહી છે.
આ પાંચ પૈસે આપણે.
આ અમારે ગ્રુપના મેમ્બર શ્રી ભાવેશભાઈ અને અમારે હિતેશભાઈ.
જય બાબા રે.
હિતેશભાઈ જય બાબારી બોલો ભૈયા.
જય બાબા રે.
આમાં કેમેરા સામું જોઈને જો જરા બોલી જાજો.
જય બાબા રે. આ ભાઈ નિકુલભાઈ.
હા, નિકોલભાઈ. તો આપણી આ આટલી આ બાબારી ટીમ છે.
આ બાજુ ઓલા રાજુભાઈ આઈ ગયા.
ને ચલો હવે અમારા ગ્રુપના મેન જે પાયો રોપવાવાળા એવા શ્રી આપણે રાજુભાઈ ચૌધરી આવી ગયા છે અત્યારે રાતે અમારી ખબર લેવા. તો સાહેબ જય બાબારી, જય અલખધણી.
હમણાં પેલા જય બાબા રે.
અમારે આ રાજુભાઈ છે, અમારા ગ્રુપના પાયો રોપવાવાળા જ છે. એટલે આવી રીતે અમારું કામ બહુ સારી રીતે ચાલી રહ્યું છે અત્યારે. અને અમે પણ લોકોને કહીએ છીએ કે થોડો સપોર્ટ કરતા રહેજો અમને, અને જે બને તે ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ થોડું થોડું જે આપશો તે અમે સ્વીકાર લઈશું. અને દરેકને મારી વિનંતી, દરેક મારા મિત્રો જે વિડીયો જોતા હોય એમને મારી વિનંતી કે કમસે કમ પાંચ લોકોને પણ આ વિડીયો શેર કરજો. જય બાબારી, જય અલખધણી.